જોઈ લ્યો. હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ વિડીયોમાં આ વિડીયોમાં તમને મારું ઘર દેખાડીશ અને મારું ગામ. જોઈ લ્યો, અહીંયા અત્યારે છીએ અહીંયા આપણી મેડીમાં છે અને ત્યાંથી હમણાં હું તમને આપણા ઘરનું ઘર દેખાડું અને આપણું ગામ જોઈ લ્યો. અત્યારે આપણી મેળી માથેથી આપણું ગામ કંઈક આવું દેખાય છે. એટલે અહીંયા ઘણા એરટેલનો ટાવર છે અને આ બાજુ જોઈ લ્યો, આ મારા ભાઈનું ઘર છે અને આ બાજુ તમને દેખાય તે બીએસએનએલ ટાવર છે. અને જોઈ લ્યો, અહીંયાથી આપણે વાડીનો નજારો દેખાય છે. અને આ છે કંઈક આપણો ગામ. જોઈ લ્યો, અહીંથી આપણા મેળી માથેથી અત્યારે આપણે વિડીયો બનાવી રહ્યા છીએ. હમણાં હું તમને ઘર પણ દેખાડું. ને જોઈ લ્યો, કંઈક આ બાજુ તે કંઈક આવો આપણો મેળી માથેથી આવો કંઈક નજારો દેખાય છે. તો ચાલો, હું તમને નીચે લઈ જાઉં. જોઈ લ્યો, અહીંથી આપણે જઈશું નીચે. અને જો સીડીએથી નીચે ઉતરતા પહેલાં તુલસીમાં દેખાય છે. અને જોઈ લો મિત્રો, આ રૂમ આપણો છે અને આ છે આમાં ટીવી વાળો રૂમ. એકદમ સાદા સિમ્પલ તે ઘર છે. અને જોઈ લ્યો, અહીંથી આપણું ઘર આવું દેખાય છે. જોઈ લ્યો તમે, આવડો આ ટીવી વાળો રૂમ છે અને આ છે આપણો મારો રૂમ. અને આ કંઈક આપણું ઘર આ પ્રમાણે છે. ચાલુ થઈ. અને જોઈ લ્યો મિત્રો, આપણે અહીં કણે એકથી આઠ ધોરણ આપણે આ સ્કૂલમાં ભણ્યા છીએ. અત્યારે ત્યાં કણે આપણે આવી ગયા છીએ. અને જોઈ લ્યો, અત્યારે આ સ્કૂલ છે. આ રિનોવેશન ચાલુ હતું એટલે અત્યારે બોર્ડ કે કંઈ તમને દેખાતું નથી. બાકી એકથી આઠ ધોરણ આપણે આ સ્કૂલમાં ભણ્યા છીએ.
અને અત્યારે આપણા મારા છોકરાને લેવા અહીંયા આવ્યો છું નિશાળે, તો કીધું તમને દેખાડી દઉં. લ્યો, આ છે સ્કૂલ. મિત્રો, આપણી આ સ્કૂલ છે, અત્યારે આનું રિનોવેશન ચાલુ થઈ ગયું અને અત્યારે જોઈ લ્યો, આપણી નિશાળ છે. એટલે હતી પહેલાં આપણી નિશાળ, આ અત્યારે નિશાળનો અંદર જો આપણી આ સ્કૂલ હતી. આમાં આપણે એકથી આઠ ધોરણ આમાં ભણ્યા છીએ આપણે. જોઈ લ્યો, આ નેનું બેને અત્યારે સ્કૂલેથી આવી ગયા છે. હજી કુલદીપ બાકી છે, આ નેનું આવી ગયા ત્યાં. અને જોઈ લ્યો, આ આવી ગયા કુલદીપભાઈ, આનો બર્થડે છે આજે. તો હાલો તો બસ મિત્રો, આ વિડીયો જોઈ લ્યો, તમને આપણું ઘર દેખાડી દીધું. અને કાયમિક આપણે વાડીઓના વિડીયો બનાવતા હતા, પણ કીધું આજે તમને આ વિડીયોમાં આપણું ઘર દેખાડું. બરાબર? તો ચાલો, આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. ચાલો, બધાને જય માતાજી.